આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો. અને
ઓછા મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા.
તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછું તમારા બધાનું આપણે એક નવા વિડીયોની અંદર. તો ભાઈ આજ ફરી પાછી તમારા માટે એક નવી કોન્ટ્રોવર્સી લઈને આવી ગયા છે. નવી કોન્ટ્રોવર્સી કોઈ કોના વિશે તમને લગભગ તો ખબર જ હશે. દેવાયતભાઈ ખવડ હે એ અત્યારે જે ટ્રેન્ડિંગમાં હાલે છે વધારે પડતા ચર્ચામાં, એમનો હે જૂનો જે મામલો હતો, આપણે સનાતનની ચર્ચા કરી હતી પેલા એક વિડીયોમાં, એ મામલો હે ફરી પાછો તાજો થયો છે ને એ મામલાને લઈને જ બધી જે ઘટના હે હાલમાં એ ઉદ્ભવી છે. તો એ ઘટના શું હે, શું થયું, શું નથી થયું, આપણે બધું જાણશું. તો ભાઈ ઘટના હે તાલાલાની ન્યા હે આપણે ભગવતસિંહજી હે, એનો છોકરો ધ્રુવરાજ, એ બધા એ બે ત્રણ ભાઈબંધો હતા, એ બધા ફરવા ગયા હતા અને ન્યા હે દેવાયતભાઈ એના ઉપર હુમલો કર્યો. હુમલાની ઘટના કંઈક એવી બની કે આ ત્રણે ત્રણ જણા હે કિયામાં જતા હતા, 40-50ની સ્પીડ હતી અને તાલાલાથી લગભગ સોમનાથ જતા હતા એવું એ ભાઈનું કહેવાનું હતું. પછી હું એ આપને ખબર નથી. તાલાલાથી સોમનાથ જતા હતા, સોમનાથની વચ્ચે દેવાયતભાઈ હે પોતાની ફોર્ચ્યુનર હતી એના વડે આમની કિયા હતી એને ઠોકર મારી, ઠોકર મારીને પછી એ બધે કાચ બધા હતા જે આ કિયાના એ બધા ફોડી નાખ્યા અને ભાઈ આ જે ધ્રુવરાજસિંહ હતો એને બહાર કાઢ્યો, બહાર કાઢીને માર માર્યો ને કંઈક લોખંડના ધોકાથી ને એવું બધું માર્યું. દેવાયતભાઈને એ લગભગ 15 જણા હતા એવું ધ્રુવરાજનું કહેવાનું છે. હું હોય હું નથી હજી કંઈ પાકું કંઈ જાણવામાં થયું નથી. દેવાયતભાઈ છે કે નથી એ કંઈ હજી કંઈ પાકી ખબર નથી પડી. હાલની ઘટના મુજબ એવું છે કે ધ્રુવરાજસિંહનું બયાન કંઈક એવું છે કે ભાઈ 10થી 15 જણા હતા, એ બધા છે ને કિયાને પહેલાં તો ઠોકી, પછી એ બધા કિયાને આખી તોડી ફાડી નાખી અને કંઈક કેસ અને કંઈક સોનાનો ચેન ને એવું બધું હતું એ બધું એ લઈ ગયા અને ધ્રુવરાજને માર માર્યો. તો આ દેવાયતભાઈ છે કે નહીં એ પાકી ખબર નથી, પણ ધ્રુવરાજનું કહેવાનું એવું છે કે એ જ્યારે મારતા હતા ત્યારે એમાંથી એક જણાનો મૂંગો હતો જે મોઢા ઉપર ઢાકેલા મૂંગા વારેલા હતા, તો જે મૂંગો હતો એ નીકળી ગયો અને મૂંગાની અંદર એ દેવાયતભાઈ જ હતા. તો એને ના પાડી દેવાયતભાઈને કે તમે રહેવા દો, આ બધું કરો નહીં. તે છતાંય દેવાયતભાઈ એ ઊભા ન રહ્યા અને મારવા માંડ્યા. અને જે બાકીના બે જણા હતા ધ્રુવરાજ ભેગા, એમાંથી એક જણો હે વિડીયો ઉતારવાની ટ્રાય કરતો, તો વિડીયો ઉતારતો હતો એમાંથી એક જણાને દેવાયતભાઈ કે અન્ય કોઈ પણ માણસે એવું કીધું કે ભાઈ તું અહીંથી વયો જા, નકર તને હે મારી નાખશું. અને આમ કહીને પછી દેવાયતભાઈ હે રિવોલ્વર કાઢી અને જે ધ્રુવરાજ હતો એને ટૂંકમાં બંદૂકથી બીવડાવ્યો કે ભાઈ આ બધું રહેવા દે, જો તે કેસ વગેરે કંઈ પણ કર્યું તો આ રિવોલ્વર તારા માટે જ છે, અમે કંઈ પણ કરી શકીએ. તો આ રીતની આખી ઘટના બની. જે આખી ગાડી હતી એ તમને બતાવશું કે આખી ફોડી નાખી હતી કેવી થઈ ગઈ. અને આગળ એ ધ્રુવરાજનું ઇન્ટરવ્યૂ પણ હતું, તો એ પણ તમને આગળ બતાવશું. તો હવે આગળના આ વિડીયો જોઈ લો.
સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારે.
આ ઘટના
આમાં
કારણ શું હોઈ શકે?
પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ? ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો.
જી.
તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો. મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આ પેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો તમે.
રેકી કરેલી. અમે જ્યાં મારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી પૈસા?
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે.
તો ટૂંકમાં ભાઈ આ રીતના કંઈક વાતચીત થઈ હતી, એ બધી તમને હે આ ભાઈએ જણાવી એના ઇન્ટરવ્યૂમાં અને તમે વિડીયો પણ જોઈ લીધો. હવે આપણે ગાડી તરફ જઈએ તો ટૂંકમાં આ વિડીયો આવતો હોય છે, જે બ્લેક કલરની ગાડી છે કિયા, આખી એ ભાંગી તોડી નાખી છે, આ ટૂંકમાં રોડથી હેઠી ઉતારી નાખી છે અને આ ટાઈપની ગાડીની હાલત સમથિંગ કરી નાખી અને કાચ બાચ ને બધું વગેરે બધું તૂટેલું જ છે. તો હવે આનાથી આગળ વધતા જે આખો મામલો છે બહુ જૂનો છે, તમને ખબર છે જે સનાથલમાં ભગવતસિંહજીએ પોતાના જે પિતા હતા એના માટે દેવાયત ખવડનો ડાયરો રાખ્યો હતો અને એ ડાયરામાં હે દેવાયતભાઈ ટાઈમસર પહોંચી નતા શક્યા, તો એના લીધે આખી ઘટના હે ઉદ્ભવી. એ આખી ઘટનાનો વિડીયો જો તમારે જોવો હોય તો અહીંયા ઉપર આઈ બટનમાં આવતો હોય છે, ત્યાંથી તમે જોઈ શકો છો, અથવા તો જ્યારે વિડીયો આ પૂરો થશે ત્યારે પણ તમને સજેશનમાં મળી જાય, અથવા તો લિંક હે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જાય, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ રીતના આખી ઘટના બની છે ને આમાં દેવાયતભાઈનું હે બહુ ક્યાંય એવું બધું નામ કંઈ દેખાતું હે નહીં, કેમ કે 15થી 20 જણા હતા ને એ પાકું નથી કે દેવાયતભાઈ જ હતા. પણ અત્યારે ઘટનાને જોઈએ તો દેવાયતભાઈ અને અન્ય કોઈક 15 શખ્સો હે જેના નામ હજી રિવીલ થયા નથી, એના ઉપર હે પોલીસે હે કાર્યવાહી કરવાની ચાલુ કરી દીધી, FIR પણ થઈ ગઈ અને એ બધી હજી આગળ ને આગળ ઘણું બધું થઈ ગયું છે. તો એ જે પાકી તમને ન્યૂઝ આવી એ પણ આપણે નવો વિડીયો બનાવશું. તો ભાઈ આ વિડીયો હે ફક્ત ને ફક્ત મનોરંજન માટેનો હે, આમાં આપણે હે કોઈ પણ જાતનું કંઈ પણ કાઢી લેવાનું છે નહીં અને આ બધી વાત છે એ મીડિયા આધારિત છે, આમાં અમારું કંઈ પણ જાતનું કંઈ પણ છે નહીં, તો કોઈ હે વગર મફતનું માથે લેવું નહીં. તો અત્યારે ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે અને આગળની જે કંઈ ઘટના થાય એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.